તો હેલો દોસ્તો, આજ આ પ્રેન્ક કોલમાં આપનું સ્વાગત છે. તો ફરીવાર આજ પ્રેન્ક કરવાનો છે અને આજ કોની સાથે પ્રેન્ક કરવાનો છે આ જોડેલા રહેજો, તમને મજા જ આવ્યા કરશે. પ્રેન્ક કરવાનો છે કારણ કે બહુ જોરદાર પ્રેન્ક થવાનો છે અને ઝાઝો સમય આપણે કાઢવા વગેરે છે ને ફટાફટ આપણે વિડીયો ચાલુ કરી દેવાનો છે અને ફોન આપણા હાથમાં જ છે. તો આજે આપણે પ્રેન્ક કરવાના છે, પ્રેન્ક કોલ કરવાનો છે સુરતમાં. સુરતમાં પ્રેન્ક કોલ એને કરવાનો છે કે જેવું એક્ટરમાં બહુ નામ મોટું છે, એવા બહુ સારા એવા એક્ટર છે જેમનું નામ છે મમતા સોની. અરે સોરી સોરી, મમતા મહેતા. <laughs> તો મમતા સોની નહીં પણ મમતા મહેતા. તો આપણે આજ છે પ્રેન્ક કોલ કરવાનો છે મમતા મહેતાને. તો આપણે ફટાફટ નંબર લગાડી દઈએ. જો કે અમે તો ઘણા ટાઈમ પહેલાં એકવાર શૂટિંગમાં કામ કર્યું હતું, એને થઈ ગયા 2-3 વર્ષ થઈ ગયા. 2-3 વર્ષ થઈ ગયા એટલે આપણને બહુ ઓળખતા નથી, મતલબમાં એટલે બહુ ઓળખતા નથી. એટલે એક શૂટિંગમાં આપણે કામ કરેલું હતું ભેગા અને એ પછી મારી પાસે નંબર સેવ કરેલો છે એમ તો, પણ આપણે કરવાનો છે નવા નંબરમાંથી અને બીજા નંબરમાંથી આપણે કોલ કરવાનો છે. તો આપણે બીજા નંબરમાંથી કોલ કરવાનો છે એટલે શું છે કે એને ખબર ન પડે. તો આપણે કેવી રીતનો પ્રેન્ક થાય છે ને એની ઉપર થાય છે ને કેવો થાય છે, તો ધબધબાટો ને બબાટો બોલાવવાનો છે. તો ફટાફટ હાલો આપણે ઝાઝો સમય લીધા વગર એમને કોલ જ લગાડી દઈએ છે, કારણ કે આપણે ટાઈમનો ઝાઝો લેવો પડે. તો હાલો ફોન તો આપણે લગાડી દીધો છે, જો રિંગ જાય છે. હાલો,
હા.
કોણ?
તમે કોણ?
અરે તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
અરે હું મહુવાથી બોલું છું, મહુવાથી મુન્નાભાઈ બોલું. તમે?
હું મમતા બોલું.
મમતા સોની? એટલે મમતા સોની હું મમતા મમતા મહેતા.
મહેતા. હા.
હા હા હા, તમે ઓલું શું કહેવાય એક્ટર છો, તમે કામ કરો છો શૂટિંગમાં તમે?
હા.
હા એ જ બોલો ને.
હા, ઈ જ બોલું.
વાહ ભાઈ વાહ, હું તમારો બહુ મોટો ફેન છું અને તમારા વિડીયો ઘણા બધા જોઉં છું. મેં ઇન્સ્ટામાં તમારા વિડીયો ઘણા બધા જોયેલા છે.
હા.
હા, અને કોલ તો એટલા માટે જ કર્યો છે કે શું કહેવાય આલ્બમ માટે તમારું થોડું કામ હતું કે નહીં, એટલે મેં કોલ કર્યો હતો તમને.
હા, તો બોલો ને.
ઠીક, એવું છે. એટલે એમાં એવું છે કે આપણે સોંગ કરવાના છે, લગભગ 2-3 કરવાના છે.
હમ.
હા, અને હું ચેનલ કરું છું, બહુ મોટી બહુ સારી એવી ચેનલ કરું છું.
હે, કઈ શું નામ છે ચેનલ?
હા, ચેનલનું નામ છે ઓલો શું કહેવાય ધબધબાટો ટાર્ગેટ.
ઓહો.
હા હા, એટલે ચેનલ કરું છે, એમાં બહુ સારા ગીત આવે છે.
હા હા.
તો તમે પેલા બજેટ તો કયો, બજેટનું કેટલું લ્યો?
તમારી બાજુ કેટલું હાલે?
એટલે એવું નથી, બજેટની ન ખબર હોય ને આપણને. બજેટમાં એનું કારણ છે કે અમે ગીત તો ઘણા બધા બનાવું, પણ આમાં શું છે બધાના અલગ અલગ બજેટ હોય, બરાબર?
હમ.
એટલે અલગ અલગ બજેટ હોય એટલે આપણને ખબર ન હોય. મતલબમાં આપણે ગીત બહુ સારા સારા બનાવવાના છે. પેલું ટાઇટલ છે આપણે ગજરા મારું, પછી બીજું એક ટાઇટલ છે આપણે અમારે માલણને કાંઠે.
હા. હા.
આ બે ટાઇટલ તો કમ્પ્લીટ છે, તો એમાં તમારે કામ કરવાનું છે મતલબમાં. એટલે શું કે તમારું મને કામ ગમ્યું છે.
હમ.
અને ઓલા તમે વિપુલ કોમેડીમાં કામ કરો?
હા, એમાં કામ કરું.
હા હા, મેં તમને જોયેલા છે એટલે કહું. એમાંય તમે કામ કરતા ને?
હા, એમાંય કામ કરતી, હમણાં નથી જાતી પણ.
હા હા, એટલે મેં જોયેલા છે એટલે જ કહું, તમારું એમાં બહુ સારું હાલે છે અને મેં જોયા છે એટલે જ તે શું કહેવાય, તમારો મેં કોન્ટેક્ટ કર્યો છે.
હા હા.
એટલે તો તમે એ તો કયો, બજેટનું તમે તો કયો.
બજેટ તો તમને ખબર છે ને, હું સુરત રહું એમ.
સુરત રહ્યો છો તમે?
હા.
હવે મને ક્યાંથી ખબર હોય સુરત તમે રહ્યો એમ.
લે, ઈ નથી ખબર તમને?
ના ના, તો તમને સુરત તો હું આવું તો કોન્ટેક્ટ ન કરું તમારો.
તો હું સુરત રહું એટલે મારે 1200-1500 ટિકિટ ભાડું થાય.
1200 1500 ટિકિટ ભાડું,
આવવા જવાનું એટલું ટિકિટ ભાડું થાય અહીંયા મોવા.
અને પછી તમારું?
ને 2500 મારું, એટલે 3500 જેવું થઈ જાય.
ઓહો હો, એ તો 2500, 3 ને 4000 ને 5000 ક્યાં પહોંચ્યું એ તો જુઓ તમે.
3500 થાય ને.
3500.
હા, 3000 3500 એટલું.
હા હા, પણ એટલું તો બહુ મોંઘું પડે હો પાછું.
પણ શું કરવું, 2000 તો મારું પેમેન્ટ ગણું તોય 1500 તમે ઓલા ગણો તોય 3500 થઈ જાય.
હા, પણ એ વાત સાચી છે, પણ આમાં તો શું છે કે તમને ખબર છે, મારી ચેનલ એટલી બધી છે ને બહુ મોટી, અને તમને પાછા બહુ મેન મેન રોલ દેવાના છે.
હા
આપણે ગજરા મારું જે શું કહેવાય આપણે ટાઇટલ છે ને, હા, એમાંય તો તમને બહુ સારું ટાઇટલમાં એ ટાઇટલ બહુ સારું છે, એમાં તમને મેન રોલ દેવાનો છે.
હા.
બીજા નંબરમાં માલણના કાંઠે આપણે બનાવવાનું છે, એમાંય તે તમને બહુ મોટો રોલ દેવાનો છે.
પણ હું મેન રોલ જ કરું, સાઈડ રોલ પાછા કરતી નથી.
ઠીક, એવું છે.
હા.
તો હા, તો આપણે છે ને મેન રોલ જ કરવાનો છે એમ, એટલે એવી રીતનું તમારી રીતે થોડુંક સમજીને કહો તો બરાબર છે, નકર તો શું છે કે પછી બજેટ બહુ મોંઘું પડે. આપણે બજેટમાં થોડુંક આમ તેમ કરો, બાકી તમે છે ને અમારી ચેનલમાં આવો એટલે ફેમસ થઈ જાવ હો પાછા.
શું વાત કરો?
હે,
તમારું કેટલું બજેટ છે?
બજેટ તો અત્યારે શું છે કે બહુ ગજાબારી વાત છે, શું કે નવો નવો શોખ ને એટલે.
તો હમણાં તો કેવું બહુ મોટી ચેનલ છે ને પાછા નવા નવા છો.
હા, પણ ચેનલ જ ખાલી મોટી થાય, બજેટમાં થોડુંક નાનો છો.
લે બોલો, તો હાલો ને કઈક સમજીને કરી નાખશું, બીજું શું હોય.
એવું છે, 1000-1200માં નહીં મેળ આવે.
અરે અરે, 1000 1200 માં આવ નો મેળ આવે.
હે,
1200 રૂપિયા ટિકિટ ભાડું મારે ખાલી વહી જાય ને, હમણાં 4-5 દિવસનું શૂટિંગ હોય તો કઈક બરોબર વાત છે.
તો એમ કરવું છે તો 4-5 દિવસ તો હું તમને શૂટિંગ અહીં ગોઠવી દઉં, બરોબર ને? તમે 4-5 દિવસ રહેજો તો થઈ જાય.
હા, તો કઈક બરોબર છે, તો 2000 થી ઓછા થઈ જાય એમ.
એવું છે.
હમ.
હા, એમ થાય, એ વાત થાય છે.
નકર તો એવું જ થાય, મારે મોંઘું પડે ને એમ.
પછી ઓલા તમારા બેન છે એ તો કામ કરે છે, શું કહેવાય, કૃષ્ણા મેડમ કે શું નામ છે,
હા.
એ બી કામ કરે છે
ના ના, ઈ નથી કરતું.
આલ્બમમાં?
ના ના.
અરે યાર, તમે પણ બે બેનો યાર હિરોઈનના રોલમાં યાર હાલો એમ છો, તો એમને કેમને કામ કરવા દેતા?
ઈ એમાં એવું છે કે આ કામમાં કેવું હોય, મહિનામાં 4-5 વાર આવે કા 6-7 વાર આવે વધી વધી. હવે એમાં કઈ સેટિંગ ન આવે ને પાછું.
હા હા, એવું થાય.
હા.
ઠીક ઠીક, તો હું તમારા બંનેના વિડીયો તો પહેલાં તો હું જોઉં છું, એટલે જ મેં કોલ કર્યો હતો કે ત્યાં એમના વિડીયો બહુ સારા, તમારા બહુ સારા વિડીયો આવે છે, ઇન્સ્ટાગ્રામમાં બહુ જોરદાર આવે, એક નંબર આવે.
હા, ઈ ફેમસ છે ઇન્સ્ટાગ્રામમાં વધારે.
હા હા, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે એટલે.
હા.
થોડુંક આમ તેમ કરી નાખો ને તો બે બેનોનું કરી નાખો ને તો પણ બે બેનોનું આલ્બમમાં.
તો બે બહેનોનું બજેટ તમને ન પોહાય ને પાછું.
થોડું ઘણું આમ તેમ કરી નાખો એટલે પછી ગોઠવી નાખી.
હા, તો પણ તમારે ક્યારેક હોય ત્યારે કહેજો તો ખરી, પછી કંઈક વિચારજો, હાલો ને.
એવું કરશો?
હા, કેમ કે અત્યારે તો હું તમને ઓછા કહું ને પછી બે જણનું ટિકિટ ભાડું ગણો તોય કેટલું ટિકિટ ભાડું 2500 3000 ટિકિટ ભાડાના વયા જાય.
હા, એ વાત સાચી છે.
એટલે તમને મોંઘા પડીએ અમે.
હા, હેના હેના કામ કરો છો? હેના રે બધા મતલબમાં લવ સોંગ ને ધાર્મિક ગીત ને બધામાં કામ કરો ને?
હા, ધાર્મિક સોંગ હોય કે લવ સોંગ હોય, કોમેડી વિડીયો.
વાહ ભાઈ વાહ.
બસ એ બધાયમાં કામ કરવાનું.
એવું છે.
ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી કોકને બનાવવી હોય, બર્થડે ના વિડીયો બનાવવા હોય પૈસા દઈને તો, મફતમાં નહીં પાછા.
એટલે મફતમાં બનાવી ગયો તો અમને મફતમાં બનાવી ગયો તો અમારે બનાવવી છે તો ઇન્સ્ટાગ્રામની સ્ટોરી બનાવવી છે, પણ અત્યારે પહેલી વાર તો મફતમાં બનાવી દેહો ને?
નહીં, પહેલી વાર જ પૈસા લેવાના હોય, બીજી વાર પછી મફતમાં હોય તો હાલે.
પહેલા જો સ્ટોરી બનાવી ગયો પછી હું તમને ગીતમાં તમ તાર બોલાવી, પણ સ્ટોરી તો બનાવી ગયો. સારું છે તમે કીધું તે મારે સ્ટોરી બનાવવાની હતી.
હા, તો એના પૈસા અલગ થાય ને પાછા.
પણ એ પહેલી વારના થોડા પૈસા હોય, તમે પછી લ્યો તો બરોબર.
પૈસા હોય, બીજી વારમાં પછી કોઈ આપે નહીં, એટલે પેલી વારમાં જ પૈસા હોય.
એટલે તમે પહેલી એમ કરો, એક કામ કરો, તમે પહેલી વાર શૂટિંગ ને સ્ટોરી આમ જોવો, શૂટિંગ એ તમને આમ જોવો, મારામાં એકવાર ગીતમાં કામ કરો, તમે એકવાર ફ્રીમાં કામ કરી ગયો ને તો હું તમને બીજી વારમાં તમને છે ને પૈસા તમારા પૂરું બજેટ કરી દે. એકવાર શૂટિંગ એકવાર ફ્રી કરી ગયો.
ના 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 ના, એ ફ્રીમાં કેમ ભેગો કરવું મારે તો.
પણ તમે એકવાર મારી ચેનલમાં આવશો ને એટલે તમે છે ને ફેમસ થઈ જાઓ એમ કહો.
તોય નહીં, ફ્રીમાં કોઈ આવે? તમે ફ્રીમાં મૂકો યુટ્યુબમાં વિડીયો, તમને યુટ્યુબ વાળા પૈસા ન આપે?
પૈસા તો આપે પણ અત્યારે બહુ ઓછા આપે છે મને, એટલા બધા નથી આપતા, તો તમને પૂરું બજેટ ન કરી દઉં.
હા, તો કાલે સવારે હું તમારા ચેનલમાં આવી ને તમારું ગીત બહુ હાલી ગયું ને તમારા પૈસા આવ્યા, મારે તો મફતમાં આવવાનું થાય ને.
પણ એકવાર ખાલી એકવાર છે ને તમે ને કૃષ્ણા બે એક જ વાર ખાલી આવો એટલે પછી તમને બીજી વાર તમને શું કહેવાય પેમેન્ટ કરી દે.
ના ના, પેલી વાર પેમેન્ટ કરી દો, પછી બીજી વાર કઈક વિચારવું.
પણ પહેલી વારમાં વાંધો, પહેલી વારમાં નથી એ જ મૂળ વાંધો છે.
તો પછી તમે કોક 500 રૂપિયામાં આવતો હોય એને કયો ને.
500 રૂપિયામાં પણ કોઈ નથી આવતું, 500 રૂપિયામાં એ તો વાંધો છે.
તો ઈ તો કઉ તમને, અત્યારે ફ્રીમાં કોણ કરી દે?
પણ એક વારમાં તમને શું વાંધો આવે? ચાલો તમે તો એક્ટર છો બહુ મોટા, તમને હવે હજાર તમારા ટિકિટ ભાડાના કદાચ બગડશે, બીજું તો શું બગડશે તમારું?
ટિકિટ ભાડાના બદલે ટિકિટ ભાડું તમે આપી દેવો 1500 1500.
ટિકિટ ભાડું હાલો નહીં, ટિકિટ ભાડું કદાચ બેયના 500 500 કરી દઉં.
500 500 નો થાય, 1200 રૂપિયા 1300 રૂપિયા આવવા જાય, ટિકિટ ભાડું એકનું થાય.
તો ટિકિટ ભાડાના કરી દઉં તો હાલશે?
આ ટિકિટ ભાડાના 7-8 હજાર.
આપી દેજો એટલે હાલશે.
7-8 હજાર? 7-8 હજાર તો 7-8 હજાર તો તમારા બજેટની બારા વાત થી.
પણ તમારે 2-3 દિવસ શૂટિંગ કરવાનું હોય કે નહીં?
હા હા.
તો બસ 7-8 હજાર આપી દો બે જણાના, તો બસ થઈ જાય ને રેડી એમ.
ઓહો, એવું છે.
હા.
કાંઈ વાંધો નહીં, હાલો ને કાંઈ ગોઠવશું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ ગોઠવશું. હું તમને શું કહું તમને?
હા.
તમને કાંઈ ઓળખાણ પડે છે કે ભાઈ મારું નામ દઉં?
આ કોણ ઓળખાણ ન પડી કઈ મને.
ન પડી ને?
નહીં.
હા, એટલે જ તે તમારી સાથે બહુ મોટો પ્રેન્ક થઈ ગયો. અત્યારે પ્રેન્ક કરવામાં આવ્યો છે, પ્રેન્ક કોલ કર્યો છે ને મારી ઓળખાણ પણ આપી દઉં. મહુવા સાઈડનો મુકેશ સરવૈયા બોલું છું.
હા, એક વાર હું તમારા સોંગમાં આવી હતી.
હા હા, એ મુકેશ સરવૈયા, આપણે સોંગમાં જે કામ કર્યું હતું.
હા હા.
હા, એ બોલું છું. અને તમારી સાથે બહુ મોટો પ્રેન્ક થઈ ગયો છે અને <coughs> કોઈ ખોટું, આ શું કહેવાય, <laughs> કોઈ પ્રેન્કમાં ખોટું લાગ્યું હોય તો સોરી.
લ્યો બોલો, તમે ફોન કરતા હતા, હું તો કહું આવો કોણ ફોન કરીને ફ્રીમાં આવો, ફ્રીમાં આવો.
<laughs> એટલે એવું છે, પ્રેન્ક કોલ કર્યો છે, બાકી કાંઈ છે નહીં. મેં કીધું, અને મેં નવા નંબરમાંથી એટલે જ કોલ કર્યો.
હા.
નવા નંબરમાંથી એટલે કોલ કર્યો કે શું કહેવાય કે મારા નંબર તો કદાચ તમારી પાસે હશે, ઘણો ટાઈમ થઈ ગયો, કદાચ હોય તે નોય હોય ને તમે ઓળખી જાવ નોય હોય, કારણ કે આપણે કામ કર્યું એને લગભગ 2, 3, 4 વર્ષ થઈ ગયા છે.
હા, એટલા તો થઈ ગયા.
હા, એટલે તેદુના કોન્ટેક્ટમાં નથી, એટલે મને તમે ઓળખતા ન હોય, હું તો ઓળખું જ છું તમને, તમે કદાચ ન ઓળખતા હોય, બરાબર? અને તમારા વિડીયો તો હું જોઉં છું ડેલી, તો કાંઈ વાંધો નહીં. આ વિડીયો મેં કર્યો છે યુટ્યુબ માટે કર્યો છે, તો શું કહેવાય કે પરમિશન આપશો ને યુટ્યુબમાં મૂકવાની?
હા.
હા, તો વાંધો નહીં. લ્યો, તો આ મારી વ્લોગની ચેનલ છે મમતાજી.
હા.
મુકેશ સરવૈયા વ્લોગ નામની ચેનલ છે. તો અત્યારે આપણે બધા મિત્રો સાંભળે છે અને કેમેરો પણ ઓન છે, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબનું કહી ગયો અમારા દોસ્તોને.
હા, હાલો, જે જે અમારો વિડીયો જોતા હોય ને તમને આ પ્રેન્ક ગમ્યું હોય ને એ અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Thank you, thank you Mamta ma'am, thank you.
<laughs> Hello, welcome.
હા, બાય.
બાય.
તો દોસ્તો, આવી રીતનું કંઈક કીધું prank video હતો. તો મને પણ જો અત્યારે છે ને ગરમી થઈ ગઈ છે, prank video કરવામાં પ્રોબ્લેમ થોડોક એવો પડે કે થોડી ગરમી થઈ જાય, શું થાય શું નહીં ખબર ન હોય. પ્રેન્ક કોલમાં આવું બધું હોય, કારણ કે પ્રેન્ક કોલ જ એવા આવે, કારણ કે કેવી રીતની વાત થતી હોય ત્યાંથી પછી ક્યાં સુધી પહોંચે કંઈ નક્કી ન હોય. એટલે આવી રીતનો કંઈક પ્રેન્ક કોલ દોસ્તો હતો. તો આવી રીતે તમને છે ને વિડીયો દેતો રહીશ, પ્રેન્ક કોલ દેતો રહીશ, પછી ચેલેન્જ વિડીયો દેતો રહીશ, કોમેડી વિડીયો દેતો રહીશ, આપણા ફેમિલી વ્લોગ દેતો રહીશ. તો આવા બધા તમને તમારી માટે વિડીયો બનાવે જ રાખી, ધબધબાટો ને બબાટો બોલવાનો છે. તો જો આ મમતા, આપણે સુરતથી મમતા મહેતાને આપણે પ્રેન્ક કોલ કરેલો હતો, તો એમની પણ ઇન્સ્ટામાં બહુ સારું નામ છે, બહુ સારા એવા એના ફોલોવર્સ છે અને બહુ સારું એવું કામ કરે છે ઇન્સ્ટામાં. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આ વિડીયોમાં એટલું જ હતું, આ પ્રેન્ક કોલમાં એટલું જ હતું. અમારો વિડીયો ગમ્યો હોય તો યાર પહેલાં તો છે ને કોમેન્ટ કરવા ન ભૂલતા, કોમેન્ટ કહેજો કે આ કોલ કેવો લાગ્યો તમને પ્રેન્ક કોલ, અને આની પછી કોની સાથે પ્રેન્ક કોલ તમને જોવો છે અને સાંભળવો છે એમને કોલ કરીને કહેજો. અને આ પ્રેન્ક કોલ તમને કેવો લાગ્યો એ ચોક્કસ કહેજો. તો કાંઈ વાંધો નહીં, મળી છે આપણે આવા જ પ્રેન્ક કોલ સાથે. અને ક્યાં સુધી આપણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો હારા મારી. અને મળીએ છીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.